ખેડબ્રહ્મા અંબિકા માતાજી મંદિર ખાતે નવરાત્રિની ચાલતી તડામાર તૈયારીઓ, સ્વરા મ્યુઝિકલ ગ્રુપના સથવારે ખેલશે ખેલૈયાઓ નવરાત્રિ. સમગ્ર ગુજરાત સહિત દેશભરમાં નવરાત્રિનો માહોલ જામ્યો છે. 3/10/24થી તેનો શુભારંભ થઈ રહ્યો છે ત્યારે શહેર, મહોલ્લા, શેરીઓમાં નવરાત્રિનો માહોલ જોવા મળશે અને તેની તૈયારીઓ પણ શરૂ કરી દેવામાં આવી છે. તેવા સમયે ખેડબ્રહ્મા અંબિકા માતાજી મંદિર ખાતે પણ માતાજીના 9 દિવસ સુધી ચાલનારા નોરતા માટેની તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે. સમગ્ર નિજ મંદિર રંગબેરંગી રોશની સાથે ઝગમગાટ કરે તે માટેની તૈયારીઓ સાથે 9 દિવસ સ્વરા મ્યુઝિકલ ગ્રુપ દ્વારા અલગ અલગ કલાકારોના સુરીલા અવાજમાં માતાજીના નોરતારૂપી ગરબા ગાઈ ખેલૈયાઓને તરબોળ કરશે. આસો સુદ એકમને ગુરુવાર 3/10/24થી આ શરૂ થતી નવરાત્રિ 11/10/2024ના રોજ પૂર્ણ થશે. માતાજીના હવનની પૂર્ણાહુતિ આસો સુદ આઠમના રોજ સાંજે 4 કલાકે કરવામાં આવશે. માતાજીના ગરબા વડાવવાનું મુહૂર્ત આસો સુદ નોમ 12/10/2024ને શનિવારની રાત્રે 9:30 કલાકથી 12:30 કલાક સુધી રહેશે.